એમાં ચડકી ગયો છું, જોજે જરૂર થોડું જોજે જલ્દી. આ જોજે, આ એક સિસોટી વધી, એક સિસોટી વાગશે ને સટ્ટા લઈને તમને શમશાનમાં નાખવા પડશે.
એથી ને એથી દોડી લઈને આવતો હતો, દોડીને દોડીને આવતો હતો. નાગો ભૂંગો હતો, નાગો ભૂંગો.
ચમ જવાબ આલ મને, જવાબ આલ.
તું મારે છે કે ભોડા મારું રિમોટ છૂટતું?
અલા દાદા, તમને શું થયું પાછું? આય બગલા આય, આ છી કાઢી ને એમાં ચડકી ગયો છું, જોજે જરૂર થોડું જોજે જલ્દી. આ જોજે, આ હા. ઓહો દાદા, આ બધો ઉકેડો મને દેખતા ના ફાવે. હું ના કરું બધું, જેને કરવું એ કરો, હું ના કરું બધું.
હા, ના કરે તું, હે ના કરે તું. તું ન્યાને હતા ને તારા અમે તારી ગોડો બધી સાફ કરાવડાવી છે. એથી ને એથી દોડી લઈને આવતો હતો, દોડીને દોડીને આવતો હતો. નાગો ભૂંગો હતો, નાગો ભૂંગો. તો અમે સાફ કરી, તું મારું ચરક સાફ નહીં કરતો. મેં સાફ નહીં કરતો હતો. તને કો કર્યું આમાં? તને કો કર્યું આમ ભડવા મારું સાફ કરી દે લે.
અલા દાદા, ચમ આવું કરો યો? એક સિસોટી વધી, એક સિસોટી વાગશે ને સટ્ટા લઈને તમને શમશાનમાં નાખવા પડશે. શાંતિ રાખો, શાંતિ રાખો. એક કામ કરો દાદા, તમે સંડાસમાં જઈ આવો ને, સંડાસમાં જઈને બધું સાફ કરી દો ને. મને હું કરવા કહો બધું? હે
હા બોલે, હે અલા, એક સિસોટી, એક બે સિસોટી હોય મારી. હે આમ બેઠો ને તો આ ઘરનું શાન, તો આ ઘરનું છત્તર. હું જતો રહ્યો ને તો તારી માં, તારો બાપ ગાગલી અને તું રણમાં રહી જશો, રણમાં.
રણમાં રહી જશું. એ તો દાદા તમે ભૂલો યો, તમારા જેવા તો કેટલાય ડોહા આયા ને કેટલાય ડોહા જતા રહ્યા, બરોબર?
એટલે તું નહીં કરાવે સાફ મને, હે તું નહીં કરાવે સાફ. એક કામ કર, અંદર જતો રહે, અંદર જતો રહે, જા. ઓના કરતા તો ગાગલી પથ્થરો જોડે હોત તો સારું હતું, પથ્થરો. તું જા, તું જા, અંદર જા. હું મારા કરેલા ભોગવી લે, તું જા. હું બહાર જવું પડશે.
હા હા, તે જાઓ, તે જાઓ, જે સંડાસમાં જવાનું એ થોડું કહેવાનું હોય. ચરકી ગયા એમાં મને કે હો. આવો, તમે જે બાપુજી જોડે પેલા ખેલ કર્યા છે ને, ઓ આપણે અમે બરોબર. જો ઉપર ભલા આટલા ગળ ઉપર થોડા જો. પપ્પા, હું કોઈ નતો કરતો પપ્પા. એ તો દાદા આવું આવું ગંધા તો મોઢે બોલે પપ્પા.
ઓ પપ્પા, ભૂલ થઈ ગઈ, સોરી.
ચમ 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 ચમ.
વાગો પપ્પા, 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 વાગો પપ્પા, ભૂલ થઈ ગઈ.
મારો બાપ છે ઈ રહ્યો, મારો બાપ છે ઈ રહ્યો. હું મારો બાપ છે પપ્પા, હું કોઈ નતો કર્યો પપ્પા. ના પપ્પા, ના પપ્પા, ના. ઓ પપ્પા, પપ્પા, ઓ પપ્પા, ના. ઓ પપ્પા, પપ્પા વાગો, પપ્પા, પપ્પા વાગો. તને ચડ્ડી પહેરતા નતું આવડતું ને તને તને લઈને ફરી ગયો છી. હું
અને તું ના પડે ને. સમ સમ તારા ખેલ મોડ્યા છે હે? આ તારી માં 2 દિવસથી ઘેર નહીં તો આવડા ખેલ કોણ તારા? હા સમ જવાબ આલ મને, જવાબ આલ. આ તારી બાપુ જોડે બોલવાની રીત હતી હે? આ તારી બાપુ જોડે બોલવાની રીત હતી હે?
બાબા બાબા ભૂલ થઈ ગઈ. ઓ બાબા વાગો, ઓ બાબા, ઓ બાબા, બાબા વાગો, ઓ બાબા, ઓ બાબા, ના, ઓ બાબા ભૂલ થઈ ગઈ. ઓ બાબા, આ મમ્મી, ઓ બાબા, ઓ બાબા, ઓ બાબા, ઓ બાબા વાગો, ઓ બાબા, ઓ બાબા, ઓ બાબા વાગો, ઓ બાબા.
જેનો અવાજ? અરે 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 ગાગલી રેવા દે, રેવા દે ગાગલી, ગાગલી રેવા દે. હા, હા, હા. પટ્ટે પટ્ટે પડી ગયો બાપરે બાપ. છોકરા ઉભો રે, ઉભો રે. અલા પણ એમાં હું થઈ ગયું? અલા રેવા દે ગાગલી. હા, હા, હા.
તમને કોઈ કે બાપુજી ખબર નહીં પડતી, તમારે ચેવું ચેવું બોલ્યો તો હમણાં?
કાગલી છોકર મત મોટો ચાલા.
આ એના મેં સંસ્કાર આલે છે, આ આખું એને મા પર જોયું છે.
રોઈશની બગલા, રોઈશની બેટા, સોનો રે, સોનો રે કાગલી સોન.
એ જોજો, એને ડાચું જોજો, એને ડાચું જોજો. અરે અરે જોજો બાપુજી, સારા બાપાનો અહીં તો હસી રહ્યો છે ભડવો. હટ!
હા હા હા, નહીં હસું, બસ નહીં હસું.
મારા ઘરમાં શિખર આ ચોઈ કપાતર પેદા થયો.
ભગલા રોઈશ નહીં, રોઈશ નહીં. તને સરપ્રાઈઝ લેવી? સરપ્રાઈઝ ગમે બેટા? સરપ્રાઈઝ, સરપ્રાઈઝ આલો તને. એક કામ કર બેટા, તું બહાર જતો રહે, તું બહાર જતો રહે.
અલ્લા પણ બાબુ, તમે એને બહાર તો કાઢો છો, એ તો એને પસંદ બાકી છે જી હાલવાની.
આ જતો રહું, આટ કરો.
કાકી, હા, આપણે અહીંયા આવતા રહો તિજોરી આગળ. તમારી જોડે થોડી વાત કરી આપણે. આવતા રહો. હા, આવતા રહો.
પણ બાપુજી.
હા, બસ બસ, તો મને વાત કરતા ફાવા, હવે વાત કરતા ફાવા. વાત નહીં કરવી હવે, થોડી હાથ ચાલાકી કરવી પડશે. ના ના, કોઈ નહીં, કોઈ નહીં, આપણે કોઈ નહીં. ઉભા રહો તમે.
અલ્લા પણ બાપુજી, મારું એવું તો શું કોમ છે તમારે? અરે અરે બાપુજી, જોજો, એ રહ્યો ચો રોઈ રહ્યો છે, જોજો દર્પણમાં જોઈને રોઈ રહ્યો છે.
હા, એ ભલે રહ્યો, હા, એ ભલે રહ્યો. અને તમે કાકલી બહુ જોરા જાદા થઈ ગયો સર, હે? બહુ જોરા જાદા થઈ ગયા છો તમે. આવી રીતે છોકરાને મળે તમારે? આવી રીતે મળે છોકરા તમારે? પટ્ટે ને પટ્ટે પડી ગયો તો એની માં આવે, એના હોર જુઓ તો તમારે શું જવાબ આલવાનો હે? બકા, એ માં સોડી, હું તો આજ છું કાલ નહીં મારા છોકરા, હું તો આજ છું કાલ નહીં મારા છોકરા. તમારા ઘર પર લાકડી એ છે, હું નહીં. તમારા ઘર પર લાકડી એ છે મારા છોકરા. હા.
બાપુજી, તમારી બધી વાત સાચી, મારે એને મારવો બહુ જરૂરી હતો, બરોબર? કેમ કે આજે એને સબક ના શીખવાડીએ ને તો કાલે આયરો આપણા હમું જ પડી ના મારું કીધું કયું મોને નહીં. મેં એને માર્યો છે ને તો એને સબક પડી ગયો આજે.
એના મગજમાં ભોન આવી ગયું કે કણી જોડે કેવી રીતે બોલવું ને કેવી રીતે ના બોલવું. અને બાપુજી, નિયમ છે, જે છોકરો મોને ના વળે ને એ છોકરો હારે વળે. આજે એ હારી ગયું છે ને એટલે મોની જશે આ છોકરું હવે.
બરોબર ગાગી, બરોબર વાત તારી સાચી હો. જે છોકરું મોને ના વળે એ હારીને વળે, બરોબર છે. એ છોકરો હવે હારી ગયો ને મોનીએ ગયો, હવે બટી તમારી વારી. આ ના ગાગી, હવે એક કામ કર, ના આપણે બધું વાપરવું જ નહીં, તારી લપછપ આપણે નહીં વાપરવી, બરોબર? આ જેવો ત્યાં ભગલાન ઠોક્યો છે ને, જો ત્યાં એને માર્યો ને, એવો તું તારી જાતને જ માર. આ પટ્ટે ને પટ્ટે તું તારી જાતને જ પડી જા.
હું વાત કરો તમે બાપુજી?
હા, મારી જાત હું વ્યવસ્થિત બોલું. હા હા, હું વ્યવસ્થિત બોલું.
અલા પણ બાપુજી કઈ રીતે આમ આ મારો પટો હું મારી જાતને જ મારું?
હા માર.
લા બાપુજી, એવું ના કરાય બાપુજી.
ચમ ના કરાય? ભગવાન મારતા વિચાર ના આવ્યો? હા,
આ બધી તમારી વાત સાચી, હું તમારી બધી વાત માનું છું. અલા પણ આ વાત ના મોને બાપુજી.
પણ કાકલી માનવી તો પડશે. હા,
મારી ચાલ મારી ઉપર જ વળગી છે.
શાંતિ રાખ, શાંતિ રાખ. એ તારો છોકરો છે ને, હે તો તું એ મારો છોકરો છે, મને ખબર મારા છોકરાને મારે કીધે સાચો બોલ તે રીતે બોલવું, બરોબર છે? ચાલુ કર તું હેડાવા.
અલા બાપુજી, તમે સંયમ રાખો બાપુજી. તમે હું બોલો તમારે પોતાને જ ભાન નહીં બાપુજી.
ચાલુ કર તું. કર શકા લઉં અહીંથી કોક, હે કર શકા હે?
હા હા, કરું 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 છું.
હા, આ શું કર તું ગાગલી? હે ત્યાં પેલા ભગવાન મારે તો, હે આવી રીતે ધીમે ધીમે માર્યો હતો, એ પડી ગયો તો થા સાત ને સાત સાત.
અલા બાપુજી, ઓનથી જોરથી કહું તો મને વાગશે, ચચ્ચર છે બાપુજી.
તું મારે છે કે ભોડા મારું રિમોટ છૂટું કર કર. આ હા હા
હા હા, કરું કરું. ઓહ બાપુજી, વાગી છે. ઓહો બાપુજી, ભડવા પગલી. કરું છું કરું છું, પણ બાપુજી પેલો દોત ગાડી રહ્યો છે, જોજો તો ખરી.
હા બેટી જા, હા બરાબર છે ને. હા
હા હા, કરું છું. ઓ બા,
જો પગલા, હા જો માર, ખેંચ ખેંચ, હજી ખેંચ. આવું જ કરાય. શું મારે બધા વારે વાર પાલા કે કસરી દે.
ભડવા પગલા, તારે તો ખેર નહીં. હા, એને કશું નહીં બોલતો, એને કશું નહીં બોલતો, કરું છું.
પપ્પા પપ્પા, આ બાજ મારો, હે મને આ બાજ બહુ વાગ્યું.
નીકળો અહીંથી.
મારો મારો, આ મારો મારો તમ તમાર મારો મારો તમ તમાર.
ઓહ, વાગે છે બાપુજી, જુઓ વાગે છે, કેટલું વાગે છે.
દાદા, આ એમની જાતના નહીં મારતા. પાછા પેલું જે દેખાય ટેબલ, એ ટેબલ ના આગળ પટ્ટો જુઓ જુઓ, જલ્દી જુઓ જુઓ જુઓ. હા, હું વાત કરા પગલા. અલા આ હો હો હો, અલા ભળવા હમી રીતે કર, હમી રીતે કર, હમી રીતે, હા હમી રીતે કરી ખા.
તું ચૌદસ્યો ના બન, તું ચૌદસ્યો. બાપુજી, એને નહીં વાગતું, એને નહીં વાગતું, હું મારી જાતને મારું છું.
જો આદી હું નહીં કહેતો ને તો આદી તો દે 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 જ કહેતા જાતના, બરોબર છે. એટલે સમજણ પડે કે છોકરાને ચીતે હાચવો, ચીતે ના હાચવો.
ભલા બાપુજી, ભૂલ થઈ ગઈ, યાદ હો કે બાપુજી, રહેવા દો કી.
બરોબર. દે દે હજી દે દે દે, તું તાર ધર્રાઈને દે. હા હા,
લો બસ બાપુજી, વાગી જી, હવે તો રહેવા દો.
મારા સકા થવું ઉભો થાવ, આ થવું ના ના થવું ને તો ચાલુ રાખ, ચાલુ રાખ, તું તાર ચાલુ રાખ.
ઓહ, અંગૂઠે વાગ્યું. જોયું ને, વડ એવા ટેટા અને બાપ એવા બેટા. આ કહાવત લોકો કે, પણ આજે તમે કહાવત જોઈએ લીધી રૂબરૂ જોયું ને? એટલા આ વિડીયોનું ટાઇટલ શું હતું? બાપ બેટા બેટા. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અને કેવી મજા આવી? પેલા આજે માર ખાયા પાછળ સટાસટ સટાસટ સટાસટ. ચલો ચલો, આવજો, ટાટા, જય માતાજી.